સમાચારમાં આગળ વાત કરીએ અંબાજીની. યાત્રાધામ અંબાજીમાં પગપાળા લોકોને ઘસારો થયો છે શરૂ ત્યારે બે દિવસ બાદ છ લાખથી વધુ ભક્તોમાં અંબાના દર્શને દર્શન કર્યા છે. મા અંબાના મંદિરના ચાચર ચોક ખાતે દિવ્યાંગ અને પ્રજ્ઞાચક્ષુ દીકરીઓ દ્વારા અદ્ભુત નૃત્ય રજૂ કરવામાં આવતા સમગ્ર વાતાવરણ અને લોકોમાં અલૌકિક અનુભૂતિ જોવા મળી હતી. કલોલની મંથન અપંગ કન્યા સેવા સ્કૂલની દીકરીઓએ પચાસ હજારની સ્ટેશનરી પાછળ તેત્રીસ લાખ તેત્રીસ હજાર ત્રણસો ને તેત્રીસ વાર જય અંબે લખ્યું હતું. આ દીકરીઓનું ચાલીને આવવાની ભાવના હતી, પરંતુ તે કઈ રીતે આવે તો આ દીકરીઓ દ્વારા આ મંત્રો લખવામાં આવ્યા હતા. આખરે માં અંબાએ તેમની મનોકામના પૂર્ણ કરતા જિલ્લા કલેક્ટર વરુણ બર્નવાલે સહિયારે મેરુ યંત્રના આયોજક દીપેશ પટેલની સાથે આ તમામ દીકરીઓ માના ધામ આવ્યા હતા અને મંદિરના પ્રાંગણમાં ભવ્ય ગરબે ઝૂમી અને નૃત્ય કરીને લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
જ્યારે અમે અહીંયા અંબાજી આવ્યા હતા એકાવન શક્તિપીઠની પરિક્રમા વખતે, ત્યારે અમને જિજ્ઞેશભાઈ મળ્યા હતા અને જિજ્ઞેશભાઈના આ જે બોલ હતા, જે શબ્દો એમણે લખ્યા હતા, તેમાં માની કરુણા વ્યક્ત થતી હતી. તો ત્યારે જ મેં એવું મનથી નક્કી કર્યું હતું કે આનું તો આપણે લોન્ચ કરવું જ પડે અને તે જ ગરબાના શબ્દો સાથે અમે આ વખતે ગઈકાલે જ અમે ભાદરવી પૂનમના દિવસે આ અમે લોન્ચ કરેલ છે જે ગરબો, અને તેના ઉપર અમે આ મંથનની દીકરીઓ જ્યારે ત્યારે આવી હતી ત્યારે આ વખતે તે દીકરીઓ ચાલતી તો આવી શકે તેમ નથી, તો તેમણે મને જણાવ્યું હતું કે અમે અહીંયા આવીએ કેવી રીતે? તો મેં કીધું હવે આપણે તો ચાલતા ના જઈ શકીએ, પણ તમે જપ યજ્ઞ કરો. તો ત્યારે અમે એક કાગળ ઉપર એમને જય અંબે લખવા કહ્યું હતું. અમે શરૂઆત અગિયારસો મંત્રથી કરી હતી, પણ અગિયારસો ના અગિયાર હજાર, અગિયારથી લાખ, અને તેનું રિઝલ્ટ અત્યારે તેત્રીસ લાખ તેત્રીસ હજાર ત્રણસો ને તેત્રીસ આટલા ટોટલ મંત્ર અમારી દીકરીઓએ લખ્યા છે. અને આજે આ દિવસે અમે અહીંયા કલેક્ટર સાહેબને તે અર્પણ કરીશું અને આજે આ ગરબાનું પણ જે એમણે જે સાંસ્કૃતિક પ્રોગ્રામ જે દીકરીઓએ કર્યો છે તે પણ અદ્ભુત કર્યો છે.
હું પાંત્રીસ વર્ષથી વિકલાંગ બાળકો માટે કામ કરું છું. હું ચોવીસ વર્ષની હતી ત્યારથી આ બાળકોની સાથે સંકળાયેલી છું. અત્યારે મને બોતેર વર્ષ થયા. અહીંયા આગળ અમારા બાળકોને ચાચર ચોકની અંદર જે ઘૂમવાનો ચાન્સ કલેક્ટર સાહેબે આપ્યો, જય ભલે ગ્રુપ આપ્યો, એ બદલ અમે સૌના આભારી. આ બાળકો પણ સમાજનું એક અગત્યનું અંગ છે. એ બિચારા બાપડા નથી, એમની પાછળ મહેનત કરવામાં આવે તો એ બાળકો પણ પાંખ વિનાના પારેવા નથી, પણ પાંખવાળા પારેવા છે એવું કહી શકાય. આજે અહીંયા લાવવાના હતા તે બાળકો બહુ ખુશ હતા. એમણે જય અંબે જય અંબે લખ્યું અને લગભગ એકાદ મહિનાથી લખતા હતા. જે બાળકોને લખતા નહોતું આવડતું એને પણ બીજાને જોઈને મન થઈ કે હું જય અંબે લખું. અને એવું લખવાથી એમની ભાવના એવી હતી કે જે યાત્રાળુઓ છે એમની યાત્રા સફળ રહે અને લોકોમાં ભક્તિમય વાતાવરણ મળે.